નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા ખેતરની અંદર પાણી ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ફાઇટરિયા મશીનનું પાણી અહીંયાથી આવે છે અને આ ઢાળિયાની અંદર જાય છે. અને આ ખેતરની અંદર કપાસની પાળીઓ કરેલી છે. જે આપણે અગાઉ એક વીડિયો બનાવ્યો હતો એની અંદર આપણે કપાસની પાળીઓ બતાવી હતી. તો આજે પાણી ચાલુ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે પાળીઓ કરી હતી, એક પહોળી અને એક સોકડી, એની અંદર પાણી ચાલુ છે. તો આપણે કઈ રીતે પાણી પીએ છીએ એ બતાવીએ તમને. તો આજે તારીખ પણ આપણે તમને જણાવી દઈએ કે આજે તારીખ થઈ છે બાવીસ બાવીસ પાંચ બે હજાર ચોવીસ. અને અહીંયા તમે જોઈ શકો છો તનિષાબેન પાણીની અંદર રમે છે. શું કરો છો તનિષા?
આ ગત્તા બનાવું તો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પાળિયાની અંદર પાણી ચાલુ છે. અહીંયા આપણો ધોરિયો છે અને અહીંયા પાણી ચાલુ છે. તમે જોઈ શકો છો આ ચાસની અંદર બંને બાજુ કપાસ ચોપેલો છે. આની અંદર આ બાજુ અહીંયા અને આની અંદર આ બાજુ અહીંયા, બે બાજુ ચોપેલા છે. તો આની અંદર પાણી આપણે જવા દેવાનું અને આની અંદર બિલકુલ પણ ચોપેલો નથી કપાસ અને આ ચાસની અંદર ચોપેલો છે. તો એ રીતે આપણે પાણીની બચત કરવા માટે ઘણા સમયથી અમારી બાજુ ખેડૂતો આ રીતની કપાસની પાળીઓ કરે છે. તો અહીંયા આપણે પણ આ રીતે તમે જોઈ શકો છો પૂરું ખેતર પતાવી દીધું છે. અહીંયા થોડું બાકી છે, અહીંયા લગભગ છ સાત જેવા પાળિયા બાકી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું આપણે કપાસનું પિત્ત બધેલું છે. તમારી બાજુ કપાસનું વાવેતર કેવું છે મિત્રો, કોમેન્ટની અંદર જણાવજો. અને વિડીયોને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો વિડીયોને શેર કરી દેવું બીજો મિત્રો સાથે અને ફેસબુક પેજને આપણા ફોલો કરી દેવું. અને મિત્રો, યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરવું અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ રીતની આપણી ખેતીવાડી છે. અત્યારે નવા વર્ષનું કામ ચાલુ થઈ ગયું છે. જૂના વર્ષનું કામ હજુ તો પત્યું પણ નથી અને નવા વર્ષનું કામ ચાલુ થઈ ગયું છે. તો અહીંયા જુઓ, ખેડૂતના દીકરા પાણીની અંદર છબછબિયા કરે છે. તને મજા આવે? શેની મજા આવે બતાવજે. તો હાથમાં મહેંદી બતાવજે, હાથની મહેંદી બતાય ચોખ્ખા હાથ કરીને. બસ બતાવજે. હા, તનિષા મસ્ત મહેંદી મેલી હે.
આપણા સબસ્ક્રાઈબર મિત્રોને કહી દેજે સબસ્ક્રાઈબ કરો કે,
સબસ્ક્રાઇબ કરો.
અને વિડીયોને લાઈક કરો કે
અને આ વિડીયોને લાઈક કરો,
શેર કરો.
શેર કરો.
બસ એટલું જ. Tata, bye bye, bye bye.
Tata, Bye bye.
તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી આવજો.